મારું આડું કાઠું છે, ભેંસો ચો જઈશે? આ મારા બેટા બે ભાગ્યા મારી ભેંસો કોઈ કાઢીશું હો, કોઈ ખબર પડતી નહીં. રિક્ષા લઈને મારે ગોતવા જવું પડશે ભાઈ. એ હલો હલો,
હા, બોલો.
ઓ સગનભાઈ.
હા, બોલો.
એ રિક્ષા લઈને આવજો. કેટલા છો?
હું પોણી કાઢું છું, ચારમાં ભરાઈ ગયું છે.
હા, તે રિક્ષા લઈને આવડો.
હા, તે ચોકાન જવું છે તે?
એટલે ચાર ભેંસો ભાજ્ય વેચી મારીશું.
પાછળ વેચી મારી છે?
ઓવા.
ત્યાં જોઈ આવ્યા તમે ત્યાં?
અરે હું ગણી આવ્યો ભેંસો.
હા, તે લેતો આવું, ઉભા રહો રિક્ષામાં.
હા, લેતા આવડો રિક્ષા.
હા.
હા, પાછું બોલવામાં પણ હું ઓછા વાળું છું.
પેટ્રોલના પૈસા હતા નહીં, રિક્ષા લઈ જાઓ, રિક્ષા લઈ જાઓ. હવે બેસી જાઓ. કઈ બાજુ જવાનું છે? હા, બોલો, કઈ બાજુ જવું છે તે? એકદમ સ્લો ચલાવજો.
જવાનું છે, ભેંસો આપણે ચાર ખોવાણી છે લેવા.
પણ એમાં કઈ કયા એરિયામાં જઈશું?
એ ખબર નહીં, ભાગ્ય વેચી મારી છે.
તો ભાઈ પહેલા ઘેર જતા રહીએ.
ઘેર કે ના?
તો ઘેર તો માજીને ડોશીને કહેવું પડશે ને.
ડોસીને તો પછી કહીશું તો.
તો પછી ત્યાં સીધા જવા જ દઈએ ને તાન.
ધીમે ધીમે લઈ લો રિક્ષા, ગોતતા ગોતતા ભેંસો જઈએ તો કરતી હોય તો.
ખબર જ નહીં પડતી.
પૈસા આલ્યા છે તો 50,000 રૂપિયા.
હા, હું દૂધ ભરવા જઈ એટલામાં જતો રહે, કેમ જતા રહે કઈ ખબર ના પડી મને.
તારે અમે હું જોન નાખી દઉં યાર.
મને આવું ખબર કે ના આવી જાય પૈસા લઈને વેચી મારી.
આવું તો ના ચાલે ને યાર ભાઈ.
બે દાડા કોમ્પે ગયો એમાં બધું થઈ ગયું.
ચાલો આટલો તપાસ કરીએ હોય તો.
આ બાજુ જુઓ તો આપણી ચરામાં,
તો ભાઈ,
મગનભાઈ, શું કરો છો?
આ બાજુ ચરામ જોવો તો ભેંસો પેલી કોની દેખાય?
મગનભાઈ, શું કરો છો?
એટલે રમેશભાઈ,
અલે હા ભાઈ, મારે
હા, શું કરો?
એ રમેશભાઈ, અમારે તો ભેંસો જોઈ હતી.
હા, બોલો. એક ગાડી ભરીને જો ખરો ચાર પાંચ ભેંસો.
ત્યાં ભેંસો હતી, હું ગામડે ગયો એટલામાં પેલા બે ભાગ્યા નવા રાખ્યા લઈ ગયા, વેચી મારી થઈ ને.
હાલો, ચાર પાંચ ભેંસો હતી. ગાડી જઈ ભેંસો ભરીને જઈ બિહાર. હવે બિહાર જ જઈ.
હા, તે હા જોતા આવીએ જઈ બાજુ લઈ જાય.
અમારે ભેંસો કોકા ક્યાં ભાઈ હતા?
ગાડી ખબર નહીં હવે, ગાડી જઈ ખરી, મેં જોઈ અત્યારે.
હા હા, તે તો આ કાકાને ઓળખીતા જ એમ લાગે.
હવે મેં ભેંસો ભરેલી હતી. હા, વેપારી હતા.
વેપારી હતા?
એ તમારે ઓળખીતા
વેપારી
કેવા હતા?
છે?
કેવા હતા?
જબ્બોમાં જોઈને વેપારી હતા, જબ્બો બધું પહેરેલું હતું અમે.
જબ્બો હતો કે બુસટ હતો?
ના, બુશર્ટ જબ્બો, બે બે જણા હતા એવા તો.
એ તો બરાબર, એ તો મારા ભાજિયા હતા.
એ હા, એ બે ભાજ્યા હતા. હું ગામડે ગયો બે દાડા માટે.
હવે ખ્યાલ હોય કેબિનમાં બે ભેંસો ખાસ જોઈ ખાસ, પણ ભેંસમાં નજર નાખી, પાછળમાં બધી ભેંસો ભરેલી.
એ વેપારીને મળવું પડશે મારે.
તમે
બરાબર.
વેપારીને ઓળખો તમે?
લેલા સગન,
વેપારી હું જોયેલા ખરા મેં.
એ પેલા જે લઈ ગયા એ વેપારીને તમે ઓળખો છો?
ઓ, ઓળખું છું એમને, બતાવું તમને.
હેડો ને તાઈ અમે મળી લઈએ. હા, તે હેડો એવાના જોડે હેડો પેલા.
વેપારીને જોયેલા મેં.
કોઈ કઈ ભેંસો બોધેલી તો નહીં ને?
વેપારી બતાવું. ના, એટલે
ના, તોય નહીં.
ગાડીમાં લઈ જાય.
ઓહો, વેપારી હું ઓળખું છું.
આટલામાં તોય ના હોય ભેંસ.
વેપારી તો ઓળખું.
હા, મારા બે દાડા બંબઈ ગયો એમાં જો આવું નાટક કરીને જતા રહ્યા. આવા જોણે આ જોણે ના રખાય પાછા ને પાછા.
તમે બીજા
રમેશભાઈ, તમે બોલો તો છે વેપારી.
એ વેપારીઓ, આ બાજુ
હલો,
ફોન કર્યો. બોલો બોલો,
હા, અહીંયા આવજો, તમારું કોમ પડ્યું છે. તમારું કોમ પડ્યું છે શેઠ, તમારું કોમ પડ્યું.
હા હા, તો આવું આવું થોડી વારમાં.
આવી જાઓ, આવી જાઓ, જલ્દી હલો.
એ હા, લગાવ ફોન લાગે ને.
બધા મગન, તમે
હા, બોલો બોલો બોલો.
તમારું કોમ પડ્યું ભાઈ.
બોલો ને ભાઈ, શું વળી તકલીફ થઈ?
આપણો એક ડખો થયો છે.
હા હા,
આપણી ચાર ભેંસો યાર વેચવાની ખોવી દઈશું.
ચાર ભેંસો હતી
ચાર
એવું
ઓછું અંદર ચાર ભેંસો ઉઠી ગઈ.
યાર ભેંસો હતી.
ભેંસો ઘરમાં ચાર ભેંસો ઉઠી ગઈ.
કે આપણે કોઈ તમે મળ્યા હતા ને રસ્તામાં મને
અરે પણ ખબર નહીં, આ સોદો થતો ભેંસો વેચાય મને ખબર નહીં.
તો આપણે લીધેલી છે તો.
હા, કેટલામાં લીધી છે?
અરે ભલા માણા, તમારી ભેંસું છે કે બીજાની છે શું ખબર પડે અમને?
હું ભેંસે ઓળખું છું,
અને એને તો આપણને શું પૂછે, એક 60,000ની, એક 35,000ની, એમ કરી કરીને બે ને આપી દીધું.
હું ભેંસે ઓળખું છું મારે.
એક ને 30માં બધું પતાવી દીધું.
કેટલા? 1,30,000માં?
બસ
બોલો, મારા જો તો ઘરના કરી લઈ ગયા બધું.
એ કે લઈ જ જાઓ કે ગમે એમ કરી.
તમે ભાગ્યને ઓળખો?
ના, આપણે તો ક્યાંથી પરિચય હોય બહારના માણસો.
હા, હું ઓળખું છું.
અને તમારી ખબર હોય કે તમારી ભેંસો, હું તમને ફોન ન કરું?
હા, હું બોલાવડો.
અને અમારા વેપારીને શું છે કે લઈને ભેંસો ઘરે બાંધવાની ન હોય, અમે તો વેચી મારીએ.
ભાઈ શેઠ
ડાયરેક્ટ.
બાર બાર વેચી મારવાની હોય મારે.
એટલે હું તો તમને ફોન કરવાનો બે વખત ટ્રાય કરી પણ તમારો ફોન નંબર લાગ્યો નહીં. નકર મારે તમને ભેંસોનું પૂછવું પડ્યું, તમારો તબેલો છે તો કામમાં આવશે.
ખબરો શેઠ,
હા, બરાબર.
ઓ શેઠ, હું બોલાવું બે ભાગ્યો મારા, તો તમે ઓળખી છો?
હા બોલો બોલો. હા હા હા, ઓળખી જાય.
હલો, તો કેટલો છો ભાઈ? એ આપણે તુવેરા વેણવી નહીં, અહીંયા આવો પેલા, અહીંયા આવો બે જણ. એ કોમ.
ઘેર આવો. મેનેજર બોલો કાલોના.
હા,
હા,
કોમ છે તમારો?
હા
આવો આવો ભાઈ, આવો.
હા, આયા બોલો.
શેઠ, આ બેવનો ઓળખો તમે?
હા, બરોબર છે, બરોબર છે, એ જ મળ્યા હતા ને.
આજ છે
હા, ભેંસો એમની પાસેથી જ લીધી આપણે.
આ બે જણા ને
ભાઈ. આપણી ઘેર ભેંસોનું શું કર્યું તમે?
હા,
અમે તો ચરવા છોડી દી, વેપારી તો ભરી ગયા લાગે છે યાર.
વિડીયો
વેપારી નહીં ભર્યા તમે?
વિડીયો બનાવવા.
1,30,000માં ભેંસો અહીંયા વેચી.
અમને તો પૈસા આલ્યા નહીં પણ
ના ભાઈ, અમે પૈસા નહીં આલ્યા.
આ વેપારી રે, પૂછી લ્યો.
ના, પેલા 20,000 બાનું આપ્યું અને એકને 10 બીજા રોકડા આપ્યા અને ગાડીમાં આવ્યું ને એ ભરીને લઈ ગયા અમારા માણસો.
જો હોભળો, બોલો
તમે કે વેચી નહીં તો જઈ તો તમે બેસ્યો, તને ઘેર હું રાખ્યું?
અમે તો ચરવા છોડી દીધી.
ધોન તમે એવું રાખ્યું ભાઈ?
અમે ચરવા મોકલી હતી બેહોનો, તે હવે પુણે ભરાવરાય શું ખબર?
બોલો.
એ તો અમે
હું બે જણા ઘેર ગયો, એમાં તમે હું લોસણ વાળ્યું થઈ કણ? હું એમ કહું છું.
હે ભાઈ,
હા, આ શેઠ મારી પથારી ફેર છે વગર એ કરશે મને મગનભાઈ
વેપારી તો મળે તમોન
તમને વેપારી કે ગોતતા ગોતતા ભેંસો ચૂંટવા નીકળ્યા હતા રિક્ષા લઈને સવારના.
તો ઓળખીતા.
ના હોય.
તાણે વેપારી રસ્તા મળી ગયા. તાણે
તમે યાર આમ બોમ્બે બાદ ના જતા રહીએ, અમારા ગામમાં પાછા
અમારા
અરે
હું કેવા આયા તમે યાર?
તમે પાછા હોય શું આયા તા ઉપર આમો આગા તો જતા રહેવાય તો
તમારે ભાઈ, અરે ભાઈ, તમારે ચોખવટ કરવી જોઈએ.
તો અત્યારે ભેંસો બોમ્બે જતી રહી છે, બોમ્બે જતી રહી છે.
મારે ઘર જેવો સંબંધ છે એમને હારે કે મગન બાપાનું છે એવું કીધું હોત તો અમે ભલામણા તમને ચોખવટ ન કરી કે ભાઈ પહેલા એમને બોલાવો. આ તો તમારી ભેંસો છે એ ગણતરી અમે લીધી. હું તો આ ભેંસો એમને દેવાનો વિચાર કરતો હતો.
અમારે તો આવું મગન,
ફોન કરીને કીધું કે ભાઈ તમારે લેવી હોય તો મને કહેજો, ચાર હારી ભેંસો આપણી પાસે છે, સસ્તામાં પતી જશે.
અમારે તો મગનલાલના સોના મને વેચી મારવા તમે જાહેર કરી દીધું.
અરે ભલામણ,
જો બોલો, આ માણસો જો રાખ્યા છે ઓને
શું કરશું હવે?
તમારે ચોખવટ કરવી જોઈએ કે ભાઈ આવો ડખો છે.
જો ભાઈ, આ ભેંસોનું કિંમત કેટલી થાય ખબર છે? એક ભેંસ 70,000ની હતી.
બરાબર.
બે ભેંસોને એક 40 હોય
એક વિચારી જાય.
જો
ને ચાર ભેંસોના 1 લાખ ને 2,80,000, 80,000 રૂપિયા લાવવાનો અને 50,000 ઉપર આલે તે,
2 ને 80.
છે બસ.
50,000 ઉપર આલે તે.
તો આમાં ઓન જોડે લઈ લે પૈસાનો વ્યવહાર, ઓન જોડે છે.
તમારે બેને જોઈને મને પૈસા પૂરા કરો. મને
પણ અમે સાચી વાત છે, પેલો હમણાં ધણી જે કિંમત કે 70 નહીં 80 કે તો આપણે એને આલવા પડશે.
આવી થઈ ગયું મજૂરી કરી.
મજૂરી કરીને અમે ચૂકવશું તમારું, બીજું તો શું કરીએ?
મજૂરી મારે તમને અહીંયા મારા ખેતરમાં અહીંયા ભાગ્યા તરીકે રાખવા નહીં આવે.
બાધ્યતા તો રાખવા જ પડે ને, અમે તો થયું
તમે અહીંયા રોજ રોજ ચોરીઓ કરો તો મારે શું કરવાનું અહીંયા?
હાલો
મારે ભેંસો જોવી પાછી ગમે તો એ લઈ આવો.
ભાઈ
મારે એ ભેંસો વગર નહીં મજા આવે મને.
છગનલાલ, વાત મારી સાંભળો.
હા,
અમે ભેંસુનો વેપાર કરીએ છીએ, બરોબર? ભેંસું આજે આ લીધી હોય, કાલ બીજાને વેચી દીધી હોય. તમે કહો કે ભેંસો પાછી લાવો તો ભેંસો પાછી મળે નહીં.
એ ગમે તો એ
મારું શું કહેવું હોય વેપારી?
હા,
જો શેઠ, આ તો આપણી ભાઈબંધી એટલે હું પોલીસ કેસ કરતો નહીં, નકર હું હાલ બી પોલીસ કેસ તમારા ત્રણો ઉપર કરીશ.
બરોબર, ભલે વાંધો નહીં. તમે પોલીસ કેસ કરવો તો તમને છૂટી છે.
તમે ચોરીનો માલ લીધો છે,
પોલીસ વાળા બધા મને ઓળખે છે, વર્ષોથી આપણો આ ધંધો છે, આ પહેલી વખતનો નથી.
ભલે તમને ઓળખતા હોય પણ ચોરેલો માલ લીધો ને તમે.
આપણે ચોરેલો છે. હવે આમાં કોઈ સિક્કો મારેલો છે કે આ માલ આમનો છે?
સિક્કો નહીં, ચોરીનો માલ.
હે,
સિક્કો મારેલો છે નહીં તમારે વ્યવહારિક યાર ચોરીનો માલ કેવો મગનલાલની ભેહો કેવી કોઈ.
આ મગનલાલની ભેંસો છે. તારે આપણે માલ બતાવ્યો કે ભાઈ આ માલ છે, તમે બોલો કિંમત, તમને પોહાય લઈ જાઓ.
હું જોવા અમે જઉં છું પોલીસ સ્ટેશન, હું પોલીસ કેસ
અમે તો માલ બતાય.
તમે પોલીસ કેસ કરો, જે તમારે કરવું હોય એ કરો.
કરવાનો. તમારો ભલા અહીંયા ઓળખ્યો છે, હું હાઈકોર્ટમાં જઈશ.
હા, અરે ગમે તે તમે જાઓ,
બોલો હડો, અમે શું કરવું કે હડો, મારે તો પોલીસ કેસ કરવાનો જ છે.
તમારે વિચારવાનું શું કરવું એ. મેં તો ભેંસો લઈને વેચી મારી છે ભાઈ, તમને કહું બીજાને મને 2 ને 40 એમાં મળ્યા છે. અને હવે આપણે પાછી લેવી હોય તો એટલી રકમ તમારે એને ભરવી પડે પાછી, તો પાછી ભેંસો મળે.
એટલે જ કહું ને, એ ભાઈને પૂછી લો,
એ તમારે એમને પૂછવું પડે ને.
અમે તો મજૂરી કરીને વાલીએ ભાઈ પૈસા આમાં.
હા,
અમે તો બે મજૂરીમાં મારજો.
ભાગ્યને પૂછી લો.
તમારે ડોશી શું કહે છે? ડોશી પૂછો.
અલા ડોશી,
અને
એ
આ ભેંસો વેચાઈ જઈ છે,
કને વેચી મારી?
બે ભાગ્ય
તમ વેચી છે?
શી ખબર, મને તો ખબર, હું તો ગોતવા નીકળ્યો હતો, એક વેપારી લઈ ગયો,
વેપારી કોણ હતો?
આપણે ઓળખી તો હતા.
એવું છે?
હું તો પોલીસ કેસ કરું છું.
પોલીસ કેસ નહીં કરવો.
કેમ?
એ વેપારીને બોલાવો ને ના જોડે પાછી ભેંસો લેવડાવો.
આ તો વેપારી તો પકડે છે
શું કે છે?
કે હું તો શું જોવાનું કે પૈસા ભાજ્યા છે તમારા.
બધે કઈ હાલતી આમાં?
એ વેપારી એવું કે છે.
મારા ભેંસો જોવી પાછી હતી એ ગમે તે થાય.
આ સગન તો જતો તન.
હા, હું દૂધ ભરવા ગયો.
સગનીઓ ખબર નહીં, બહાર ના આવી ગયું તું.
ટકાનો ઠેકો દારૂ બારૂ પીજો છે તો.
સગનીઓ દારૂ પીને વળી તો એટલો.
દારૂ પીજો ને તો જ આવતા, તો નકર ના થાય. દારૂ પીજો.
સગન, કેટલા પૈસા લીધા એમના પાસેથી?
ઓ દીવાને તો મારા મળ્યા જ નહીં તો હું પૈસા લઉં?
કેમ નહીં લીધા?
હું મળ્યા વગર લઉં પૈસા?
હા, તમે પૈસા લીધેલા? બોલો
એ મગન્યાએ 20,000 રૂપિયા વચ્ચે લીધા અમારા જોડેથી.
હા ના,
બોલો, આ શું છે?
આ તો મારા તો હમણાં પેલા વ્યાજમાં લાવ્યો છું મારા કોમના.
આ વ્યાજમાં પૈસા નહીં, આ જ પૈસા તમને એમને આલેલા છે, તમને લોટ આલી છે.
હા, 20,000 ચાલે.
ના ભાઈ ના, લોટ પૂછો, એવો લોટ આલેલી છે, પૂછો.
હા, લોટ આલે છે. આ 10,000 રૂપિયા છે.
અડધો ભાગ કરે તો આને.
બોલો, શું કરવાનું આમાં? બોલો હલો, આ પકડો ને તમારામાંથી.
એ તમારા સગનીઓ છે.
હા,
ભેંસો પાછી મંગાવીએ.
તમારા ભાગ આલવો પડશે.